ટ્રાફિક સિગ્નલમાં કેટલા રંગની લાઇટો હોય છે? બોલો ઉતાવળથી. ત્રણ. કયા કયા રંગની? લાલ. લાલ લાઈટ થાય ત્યારે શું કરવાનું? વાહનો. પછી પીળી લાઈટ થાય ત્યારે વાહનો સ્ટાર્ટ કરવાના અને લીલી થાય એટલે વાહનો ત્યાંથી પસાર કરવાના. Very good. કવિશભાઈ ટ્રાફિક સિગ્નલની લાઇટો વિશે આપણને જણાવશે. પીળી લાઇટ કહેશે તો શું કરવાનું? વાહનો, બોલો, વાહનો સ્ટાર્ટ કરવાના. શું કરવાનું? હવે કવિશભાઈ બોલશે. લીલી તો શું કરશી? વાહનો ત્યાંથી પસાર કરશી. ભાઈ, જો ત્યાંથી લઈ નીકળી ગયા. જો ભાઈ, લાલ લાઈટ કઈ એટલે તરત વાહનો થોભી ગયા. એટલે તમને ટ્રાફિક સિગ્નલના નિયમો વિશે ખબર પડી? ખ્યાલ આવ્યો ને ભાઈ? લીલી, પીળી લાઈટ, લાલ લાઈટ વિશે ખ્યાલ આવ્યો ને? સરસ.